કુંભારવાડાના મોતી તળાવ વિસ્તારમાં ઉભરાતી ગટરોની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. ભાવનગર શહેરના મોતી તળાવ વિસ્તારમાં આવેલી શેરી નંબર 6 અને 7માં છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજનો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. 24 કલાક અવિરતપણે ઉભરાતી ગટરોના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઉભરાતી ગટરો અંગે મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગ તેમજ નગરસેવકોને વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. ત્યારે લોકોની આ સમસ્યાનો ઉકેલ ક્યારે અને કોણ લાવશે એવા સવાલો લોકો અરસપરસમાં કરી રહ્યા છે. ડ્રેનેજ લાઈન ઉભરાવાના કારણે લોકોને અસહ્ય તકલીફ પડી રહી છે. બાળકો, વૃદ્ધો બીમારીનો ભોગ બની રહ્યા છે, તો બીજી તરફ રોડ પર વહેતા ગંદા પાણીના કારણે અકસ્માતના બનાવો પણ વધી રહ્યા છે. ત્યારે આવા ગંભીર પ્રશ્નનું તત્કાલ સોલ્યુશન લાવવા લોકોએ ઉગ્ર માંગ કરી છે.